Amreli ના ધારાસભ્ય કૌશિક વેકરીયા મંત્રી બનતાની સાથે જ તેમના માદરે વતનમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. કૌશિક વેકરીયાના દેવરાજીયા ગામમાં દિવાળી પહેલા જ દિવાળી જેવો જશ્ન દેખાઈ રહ્યો છે. ઢોલ અને ફટાકડાથી દેવરાજીયા ગામ ગુંજી ઉઠ્યું છે. ત્યારે કૌશિક વેકરીયાના મંત્રી પદે શપથ બાદ તેમના માતાએ ઈશ્વરનો આભાર વ્યક્ત કર્યો હતો. દેવરાજીયાના સરપંચ, જિલ્લા ભાજપ પ્રમુખ અને બાદમાં ધારાસભ્ય અને હવે મંત્રી બન્યા ત્યારે સગુણા કૌશિક વેકરિયાએ શું કહ્યું તે પણ સાંભળીએ. ત્યારે Amreli જિલ્લા સાથે હવે ગુજરાતના વિકાસમાં કૌશિક વેકરીયા આગળ રહેશે તેવો વિશ્વાસ વ્યક્ત કરવામાં આવ્યો છે. કૌશિક વેકરીયાના ધર્મપત્ની સગુણાબેન વેકરિયાએ નરેન્દ્ર મોદી સરકારનો પણ આભાર વ્યક્ત કર્યો છે.
આજે અમારા ઘરમાં પણ ખુશીનો માહોલ છે અને Amreli જિલ્લામાં પણ ખુશીનો માહોલ છે. આજથી વીસ વર્ષ પહેલાં એની સેવા અને રાજકારણમાં જે આગળ પગલું દેપાવ્યું એમાં એની પ્રમોશન અત્યારે મળ્યું છે. એમાં પહેલાં શરૂઆતમાં તો એ ગામના સરપંચ હતા, ત્યાર પછી પ્રમુખ થયા, ત્યાર પછી ધારાસભ્ય થયા અને અત્યારે મંત્રીમાં સ્થાન મળ્યું છે. ગુજરાત રાજ્યનો જે રીતે વિકાસ થઈ રહ્યો છે એમાં એ આગળ વિકાસની હરોળ યથાવત ચાલુ રાખશે. ધારાસભ્ય હતા ત્યારે પણ તેણે વિકાસ ચાલુ હતો જ, પણ એથી વધારે વિકાસ થાય એવી મારી ઈચ્છા છે અને એની પણ એવી જ ઈચ્છા. મોદી સાહેબનો હું આભાર માનું છું અને જનતાનો આભાર માનું છું અને ગુજરાત સરકારનો પણ આભાર માનું છું.
જો ને ફારૂક કાદરીના ઘરે જવું છે એમ. આઝાદ ચોકમાં મહાજનવાડી છે કે નહીં? લુહાણા મહાજનવાડી. ઇન્ટરવ્યુ કરું છું. હા, હું ઇન્ટરવ્યુ કરું પૂરું થઈને આવું.
લઈ લો. આવો હરેશભાઈ.
તમારા દીકરાને મંત્રી પદ મળ્યું,
મરજી ઉપર વાળાની, ઈશ્વરની કૃપા હોય તો જ થાય ને, નકર થોડું થાય ભાઈ.
ઈશ્વરની કૃપા એમ.
મહારાજ કરે સારું. બધા મીડિયા વાળા ભાઈ
હા.
બાકી નથી રાખ્યું કોઈ કાંઈ.